નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતમાં વર્ષે ત્રણ હજાર કરોડનો દારૂ વહાવતા બુટલેગરો પકડાતા નથી, સરકારી ઇનામ છતાં પકડાતા નથી. સ્ટેટ સેલના હેડ કોન્સ્ટેબલ સાજણ આહિર અને બુટલેગર અનિલ પંડિત વચ્ચેના મેળાપીપળાનો પર્દાફાશ થયા પછી બુટલેગરો અને ગુજરાત પોલીસ, નશાબંધી કે સરકારી તંત્રના અમુક ભ્રષ્ટ કર્મચારીઓ કે મચારીઓ અધિકારીઓની ચર્ચા અંદરખાને વેગ પકડી રહી છે. સરકારી સૂત્રોમાં ચર્ચા છે કે ગુજરાતમાં વર્ષ દહાડે માંડ ત્રણસો કરોડનો દારૂ પકડી સરકાર અને સરકારી તંત્ર વાહવાહી લૂંટે છે, પણ ત્રણ હજાર કરોડનો દારૂ ગેરકાયદેસર ઠલવાતા બુટલેગરોના ગોરખધંધા અંકુરમાં આવતા નથી. હદ તો એ વાતની છે કે વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાત પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દસ નામચીન બુટલેગર પકડાઈ જાય તેની બાતમી મેળવવા માટે ઇનામ જાહેર કર્યો હતો, પણ સરકારી ઇનામ જાહેર કરાયા છતાં નામચીન બુટલેગરો પકડાતા નથી. જાણકારો કહે છે કે ગુજરાતમાં બુટલેગરો છે પછી પોતે મવિત્વક્રમદિયો મહિરાત લાગુ ખોટા ખતમ કરી નવાને ઊભો કરી દેવાય છે. બુટલેગરોનું સામ્રાજ્ય ખતમ કરવા આદેશો છૂટે છે, સંડોવણી જણાય તેવા પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી થાય છે, પણ જવાબદાર અમુક પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી થતી નથી. આ ચર્ચા વચ્ચે દારૂબંધીના અમલ મુદ્દે પોલીસ તંત્રમાં કચવાટ છે. ગુજરાતના ચાર રાજ્યોમાંથી જુદા જુદા રૂટથી દારૂ દારૂનો ઠલવવામાં આવે છે તે અંગે ઊંડા અભ્યાસ બાદ ડીજીપીના વડપણ હેઠળની સ્ટેટ સ્ટેટ સેલ દ્વારા દસ બુટલેગરો અને તેના નેટવર્કની વિગતો મેળવાઈ રહી હતી. રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સવા વર્ષ પહેલાં એપ્રિલ બે હજાર ચોવીસમાં રાજ્યના દસ મોટા બુટલેગરોને પકડી પાડવા માટે ઇનામ જાહેર કરેલા છે. સવા વર્ષ વીતી જવા છતાં આ બુટલેગરો પકડી શકાયા નથી. બુટલેગરોના નામ અને ઇનામની રકમ: અનિલ ઉર્ફે પાંડે જગદીશ પ્રસાદ જાટ, ઇનામની રકમ એક લાખ. આશીષ રમેશચંદ્ર અગ્રવાલ, ઇનામની રકમ એક લાખ. ભરત ઉદાજી ડાંગી, ઇનામની રકમ પચાસ હજાર. પવનસિંહ મહિચા, ઇનામની રકમ પચીસ હજાર. સુનિલ ઉર્ફે ભરવલાલ મોતીલાલ દરજી, ઇનામની રકમ પચીસ હજાર. તોફિક નજીરખાન મુસલમાન, ઇનામની રકમ પચીસ હજાર. પીરારામ સેવારામ દેવાસી, ઇનામની રકમ પચીસ હજાર. ગુલાબસિંહ રામસિંહ વાઘેલા, ઇનામની રકમ પચીસ હજાર. ખેગારામ ઉર્ફે છોટુ ખિલોડી બળવંતરામ બિશ્નોઈ, ઇનામની રકમ વીસ હજાર. કાંતિલાલ રોહિત રતિલાલ મારવાડી, ઇનામની રકમ વીસ હજાર.